હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Mathematics is Magicમાં. આપણે પાર્ટ 1 વૈદિક ગણિતની અંદર એક હારવાળી સંખ્યાઓ સાથેનો ગુણાકાર, એટલે કે બે અંકો હોય તો તેનો કઈ સાથે ગુણાકાર કરવો એ આપણે સમજ્યા હતા કે બે અંકોનો 11 સાથેનો ગુણાકાર. આજના વિડીયોમાં પાર્ટ 2માં આપણે ત્રણ અંકોવાળી સંખ્યા હોય તો તેનો કઈ રીતે ગુણાકાર કરવો તે સમજીશું. પછી 11 હોય કે 111 હોય, ઠીક છે. તો પહેલાં આપણે 11 લઈને સમજીશું. તો આવો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. આપણે છેલ્લે આનો મેં આન્સર કોમેન્ટ સેક્શનમાં લખવાનો કીધો હતો. જો છેલ્લો વિડીયો ન જોયો હોય તો કોમેન્ટ સેક્શનમાં, ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે, તો ત્યાં જઈને તમે પાર્ટ 1 જોઈ શકો છો. આજે આપણે પાર્ટ 2ની અંદર 123 ગુણ્યા 11, એટલે કે ત્રણ અંકવાળી સંખ્યા હોય ઉપર તો એનો ગુણાકાર શોર્ટ ટ્રીકથી વૈદિક ગણિતની અંદર કઈ રીતે કરી શકાય તે સમજવાના છીએ. તો શું કરવાનું? અહીંયા 11 સાથે ગુણાકાર કરવાનો છે 123નો. તો શોર્ટ ટ્રીક શું કહેતી હતી? પેલો આપણે અંક એમનેમ લખતા હતા, તો અહીંયા પણ પેલો અંક એમનેમ લખી દેવાનો, એટલે 3ના 3. પછી શું કરતા હતા? બાજુનો જે ડિજિટ હોય એની સાથે સરવાળો. તો અહીંયા પણ એ જ કરવાનું છે. બાજુનો ડિજિટ 2 છે તો પહેલાં બે ડિજિટ લેવાના, એકને ઘડીક ભૂલી જવાનું. તો અહીંયા શું કરવાનું? 1 2 3 ગુણ્યા 11 છે, તો પેલો ડિજિટ એમનેમ, અહીંયા 3 મેં લખી દેવાનો. પછી આ બંનેનો પહેલાં સરવાળો કરવાનો, 2 અને 3નો કેટલો થાય? 5 થાય, તો 5 લખવાનો. તો અહીંયા હું લખી નાખી 5. પછી શું કરવાનું? આ બંને લેવાના, 1 અને 2. પહેલાં ક્યાં લીધા હતા? 2 અને 3. હવે એનું કામ પૂરું થઈ ગયું, તો હવે લેવાના 1 અને 2. શું લેવાના? 1 અને 2. તો 1 અને 2 કેટલા થાય? 3. તો અહીંયા લખી નાખવાના 3. કરવાનો સરવાળો, બબે ડિજિટની જોડી બનાવવાની, પેર બનાવવાની અને સરવાળો કરતો જવાનો. હવે છેલ્લે શું કરતા આપણે? આ જે ડિજિટ હોય એને લખતા અને વધી હોય તો વધી એડ કરતા. રેડી? તો અહીંયા વધી તો છે નહીં, ખાલી આ ડિજિટ જ છે, તો એ ડિજિટ લખી દેવાનો અહીંયા. તો આવી ગયો ફાઇનલ આન્સર. અમુક સેકન્ડોની અંદર જ વૈદિક ગણિતના ઉપયોગથી આપણે ગુણાકાર કરી શકીએ છીએ, જે શોર્ટ ટ્રીક આપણને યાદ હોવી જોઈએ. અહીંયા મેં તમને જે બે વિડીયોમાં દેખાડી, એકની હારવાળી સંખ્યાઓનો, એટલે કે 1 હોય, 11 હોય, 111 હોય, એના કઈ રીતે ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે સરળતાથી કરી શકાય તે સમજી રહ્યા છીએ. હજી એક ઉદાહરણ લઈએ, ઉદાહરણ નંબર 2. આ તો ઉદાહરણ નંબર 1. ઉદાહરણ 2 એવું છે, 790 ગુણ્યા 11. શું કરવાનું? શોર્ટ ટ્રીક આપણને યાદ હોવી જોઈએ, એક જ કન્સેપ્ટ. પેલા જે અંક હોય એ લખી નાખો. પેલો અહીંયા 0 છે તો 0 લખી નાખો. પછી બબ્બેની જોડી બનાવો અને સરવાળો કરતા જાઓ. તો આ બંનેની જોડી બનાવીએ તો 9 વત્તા 0 એટલે 9 આવશે, તો 9 અહીંયા મૂકી દઈશ.
ત્યારબાદ પછીની બે જોડી બનાવો, 7 અને 9. તો 7 વત્તા 9 તો 16 થાય. 16નો 6 અહીંયા અને વધી એક આવે 16. જો 16 છે તો આ 6 મેં લખી દીધો અહીંયા. હવે એક વધ્યો, તો એક વધી આપણે યાદ રાખીશું, જેને આપણે 7માંથી અહીંયા જવા દઈશું. રેડી? અહીંયા આવી જશે 1. હવે શું કરીએ? આ ડિજિટ લખી, જો વધી હોય તો એડ કરી દેવાની, ન હોય તો એમને લખી નાખવાનું. વધી છે તો એને એડ કરો, 7 વત્તા 1 તો 8 થાય, તો અહીંયા મૂકી દો 8. તો આ આવી ગયો આપણો ફાઇનલ આન્સર. તો આવી રીતના આપણે કોઈ પણ સંખ્યા સાથે 11નો ગુણાકાર હોય અથવા તો 111નો ગુણાકાર હોય તો તે સરળતાથી કરી શકીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વૈદિક ગણિતના આવી જ આખી સિરીઝ જોવા માટે અને સરળતાથી અમુક સેકન્ડોની અંદર કોઈ પણ દાખલો સોલ્વ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching this video.